જુનારામાં જાવું ને દામોકુંડ નાવું, હાલ તને હાલ સૌરાષ્ટ્ર બતાડું. તો જુનાગઢની પાવન ધરતી ઉપર છું અને પરિક્રમા અત્યારે પૂરી થઈ ગઈ છે અને આ જે છે એ દામોદર કુંડ છે અને સામે જે દેખાતું હશે એ મંદિર છે. તો ચાલો પહેલાં સ્નાન કરી લઈએ અને પરિક્રમા જે પૂરી થઈ છે એનું ભાથું બાંધી લઈએ આ સ્નાન દ્વારા. ચાલો, તો ફાઇનલી આપણી તૈયાર થઈ ગયા છે અને હવે આની અંદર સ્નાન કરીશું અને પુણ્યનું ભાથું બાંધીશું. દામોદર કુંડ અને જો બધા અત્યારે નાહી રહ્યા છે. જય ગિરનારી, જય ગિરનારી. સ્નાન કરી રહ્યો છું હું. જો હાલો સ્નાન કરવા. જય ગિરનારી, જય ગિરનારી. અને પાણી ઠંડુ છે ભાઈ સાહેબ, જોરદાર પાણી છે. અને બીજા લોકો પણ અત્યારે સ્નાન કરી રહ્યા છે. જો આવી રીતનું સ્નાન કરવાનું હોય છે. જય ગિરનારી. આવી રીતનું છે. મહેતાનું જગ્યા છે અને નરસિંહ મહેતા અહીંયા સ્નાન કરવા માટે આવતા અને કૃષ્ણ ભગવાન એ બાવન વખત જુનાગઢની ધરતી ઉપર આવે છે. તો તમે સાચા દિલથી ભક્તિ કરો તો ભગવાન તમને અવશ્ય દર્શન દે છે. એનો આ પુરાવો છે આ દામોદર કુંડ. તો જો આ વ્યૂ છે દામોદર કુંડનો. કરી લ્યો. તો ઉપર આવી ગયો છે ને આવો વ્યૂ દેખાય છે અત્યારે. જો બધા અત્યારે સ્નાન કરી રહ્યા છે અને આ ગિરનાર છે, આ મંદિર છે, આપણે દર્શન કરીએ. તો અત્યારે નદીનું પાણી ઓવરલોડ થઈ ગયું છે અને બધા સ્નાન કરી રહ્યા છે. મેં પણ સ્નાન કરી લીધું છે અને પુણ્યનું ભાથું માંડી લીધું છે. તો હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત, જય ગિરનારી.